મારું નામ દિશા સોજિત્રા છે. છેલ્લા 4 વર્ષથી મારુતિ ઇન્સ્ટિટ્યૂટ ઓફ ડિઝાઇનમાં એઝ અ કરિયર કાઉન્સિલર હું વર્ક કરું છું. Maruti Institute Of Design છેલ્લા 17 વર્ષથી જ્વેલરી ડિઝાઇનિંગનો કોર્સ કરાવે છે. જ્વેલરી ડિઝાઇનિંગમાં હાલમાં છોકરીઓ as a jewellery designer work કરવા માગે છે. શા માટે? કેમ કે જ્વેલરી ડિઝાઇનિંગ ફિલ્ડ એવી છે, સિક્યોર અને સેફ ફિલ્ડ છે. પ્લસ જ્વેલરી ડિઝાઇનિંગ ફિલ્ડમાં એક બે વર્ષના એક્સપિરિયન્સ પછી તમે એઝ અ ડિઝાઇનર વર્ક કરો છો તો આફ્ટર મેરેજ અથવા તો કોઈ પણ રીઝનથી તમારે અધર કન્ટ્રીમાં સ્ટે કરવાનું થાય છે, અધર સ્ટેટમાં સ્ટે કરવાનું થાય છે અથવા તો અધર સિટીમાં સ્ટે કરવાનું થાય છે, તો તમે ત્યાં ઇઝીલી વર્ક ફ્રોમ હોમ કરી શકો છો. એટલા માટે જ્વેલરી ડિઝાઇનિંગ ફિલ્ડ ગર્લ્સ માટે બહુ સારી એવી ફિલ્ડ છે. સુરતની અંદર જ્વેલરી ડિઝાઇનનો સ્કોપ ખૂબ સારો એવો છે. હાલમાં પણ બહુ બધી કંપનીઓમાં સુરતની અંદર ફિમેલ જ્વેલરી ડિઝાઇનરની રિક્વાયરમેન્ટ છે. ઓકે, જ્વેલરી ડિઝાઇનિંગ ફિલ્ડ છે, સેફ અને સિક્યોર ફિલ્ડ છે. શા માટે? કેમ કે આમાં જે તમારે વર્ક કરવાનું છે, ઓફિસમાં બેસીને કમ્પ્યુટર પર ટોટલી વર્ક કરવાનું છે. એટલા માટે mostly girls jewellery designing field choose કરે છે. જો તમારે પણ જ્વેલરી ડિઝાઇનિંગ શીખવું છે તો વેટ શેની કરો છો? આવી જાઓ, આજે જ મુલાકાત કરો Maruti Institute Of Design, Nana Varachha ઢાળ પર, ફર્સ્ટ ફ્લોર પર.